તો dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના સિંધી સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. માહિતી અનુસાર છત્તીસગઢ રાજ્યના અમિત બાઘેલ નામના ઇસમ દ્વારા ધાર્મિક લાગણી દુભાય તેવી ટિપ્પણી કરવામાં આવી હતી. સિંધી સમાજના આરાધ્ય દેવ વરુણાવતાર ભગવાન શ્રી ઝુલેલાલ અને સિંધી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી, ત્યારે અમિત બાઘેલની ટિપ્પણીને લઈ સિંધી સમાજ દ્વારા આક્રોશની લાગણી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાથે જ ટિપ્પણી કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી.
છત્તીસગઢમાં અમિત બઘેલે જે અમારા સિંધી સમાજ બીજું વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે, જેને અનુલક્ષીને અમે પીપલોદ લાડી લોહાણા સમાજ તથા બારિયા લાડી લોહાણા સમાજ સમૂહ એકત્ર થઈ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે કે તેમના વિશે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અમિત બઘેલે અમારા સિંધી સમાજની નહીં, સમગ્ર ભારત સમાજની લાગણી દુભાવી છે, તેથી તેમની સામે રાષ્ટ્રદ્રોહની કલમ લગાડીને કાર્યવાહી કરવામાં આવે.